જમ્મુ કાશ્મીરમાં સંપન્ન થયેલી રાજ્યસભાની ચાર બેઠકોના ચૂંટણીના પરિણામો બાદ રાજકીય ગરમાવો આવ્યો. જમ્મુ અને કાશ્મીરમાં તાજેતરમાં સંપન્ન થયેલી રાજ્યસભાની ચૂંટણી બાદ રાજકીય ગરમાવો આવ્યો છે. પીપલ્સ કોન્ફરન્સના અધ્યક્ષ સજાદ લોને સત્તાધારી નેશનલ કોન્ફરન્સ પર ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે તેમણે ભારતીય જનતા પક્ષને એક બેઠક જીતાડવા માટે પૂર્વ નિયોજિત રમત રમી છે. એક પત્રકાર પરિષદને સંબોધતા લોને દાવો કર્યો કે એનસીએ ભાજપને સાત મત ભેટમાં આપી તેમની જીત સુનિશ્ચિત કરી હતી. આ સમગ્ર વિવાદ શુક્રવારે યોજાયેલી રાજ્યસભાની ચાર બેઠકોના પરિણામો બાદ ઊભો થયો, જેમાં નેશનલ કોન્ફરન્સને ત્રણ અને ભાજપને એક બેઠક મળી હતી. સજાદ લોને આક્ષેપ કર્યો કે એનસીના ધારાસભ્ય પક્ષ પલટો કરી મતદાન કર્યું, જેના કારણે ભાજપના ઉમેદવારો પોતાની સભ્ય સંખ્યા કરતા ચાર મત વધુ મળ્યા. તેમણે કહ્યું, જે પક્ષ બીજા ઉપર ભાજપ સાથે હોવાનો આરોપ લગાવે છે તે આજે પોતે જ તેમના ખોળામાં બેઠેલા રંગે હાથ પકડાયો છે. લોનના મતે આ કોઈ ખરીદ વેચાણ નહીં, પરંતુ એનસી અને દિલ્હી વચ્ચેની એક સમજૂતી હતી. સજાદ લોને જણાવ્યું કે તેઓ પોતે આ ચૂંટણીમાં મતદાનથી દૂર રહ્યા હતા અને પરિણામે તેમના નિર્ણયને યોગ્ય ઠેરવ્યો છે. બીજી તરફ નેશનલ કોન્ફરન્સને આ તમામ આરોપોને નકારી કાઢ્યા છે અને ભાજપ પર ધારાસભ્યોના ખરીદ વેચાણ કરી વધારાના મત મેળવવાનો પ્રતિ આરોપ લગાવ્યો છે. આ ઘટનાએ જમ્મુ અને કાશ્મીરના રાજકારણમાં નવી ચર્ચા જગાવી છે અને સ્થાનિક પક્ષો વચ્ચેના આંતરિક સમીકરણોને ફરીથી કેન્દ્રમાં લાવી દીધો છે.
ये क्रॉस वोटिंग की किसने? मैं तो शुक्र हूं, मानता हूं अल्लाह ताला का कि इसी कमरे से मैंने अनाउंस किया कि मैं एब्सटेन करूंगा, वरना आप लोग भी मीडिया के लोग हैं, दिल पर हाथ रखकर कहिए आज सारी उंगलियां मुझ पर होती। मैं वसूख से कहता हूं, I am saying this on authority, all cross voting has been done by National Conference. सब इन्होंने खुद किया है। अगर कोई आर टी आई है, कोई कोर्ट है, मैं चैलेंज करता हूं, क्योंकि शायद सीरियल नंबर होता है, मुझे पूरा नहीं पता है, शायद सीरियल नंबर होता है, अगर पता करा जा सके तो इनके ये चार मेंबरान थे। और जो है ये किसने किया है जो ये रिजेक्ट करवाए हैं? कोई लोअर के जी के बच्चे तो है नहीं कि रिजेक्ट हो जाए, ये सबको पता है। बच्चे तो है नहीं किंडरगार्टन के कि इनको रिजेक्ट हो गया, ऐसा हो नहीं सकता है। सात मेंबर अभी आपके जो हैं सीधे सीधे आपने गिफ्ट किए हुए हैं बीजेपी को। तो मैं ये कहना चाहता हूं फिक्स्ड मैच है, और ये वो पार्टी है जिसने सब पर उंगली उठाई इलेक्शन से पहले कि सब बीजेपी हैं और वो एक बीजेपी के खिलाफ है, और आज हमने उनको रंगे हाथों उनकी गोद में पकड़ पकड़ा, गोद में बैठे हुए हैं उनकी।